નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વરસાદે પૂરી દુનિયામાં કહેર મચાવે છે. પાકિસ્તાનમાં પણ ભારે વરસાદને પગલે નદીઓમાં પૂરની ભારે તબાહી મચી છે. પૂરનું પાણી લાહોરમાં પહોંચતા શહેરના અનેક રહેણાંક વિસ્તારોમાં ડૂબી ગયા છે. 40 વર્ષ બાદ પહેલીવાર લાહોર ડૂબ્યું છે. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે મિત્રો, જ્યારે પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં દાયકાઓ બાદ ભયાનક ત્યારે પૂરની તબાહી મચાવી છે. ત્યારે મિત્રો, જો કે જેનાથી 14 લાખથી વધુ લોકો અસરગ્રસ્ત થયા છે. છેલ્લા 24 કલાકમાં 22 લોકોના જીવ ગયા છે અને અનેક રહેણાંક વિસ્તારોમાં જળમગ્ન થયા છે. અને આ અંગે વધુ જાણવા મળતી વિગતો મુજબ ત્યારે પંજાબ એક સપ્તાહની ભીષણ પૂરનો ત્યારે સામનો કરી રહ્યો છે. 1700 ગામ પૂરના પાણીમાં ડૂબી ગયા છે અને હજારો લોકો એકરમાં ખેતી પાક બરબાદ થઈ ગયા છે. સેનાની ત્યારે મદદથી અત્યારે સુધીમાં 10 લાખથી વધુ લોકોને સુરક્ષિત સ્તરે પહોંચાડવામાં આવ્યા છે. પાકિસ્તાનની સતલજ, રાવી, ચિનાબ નદીઓમાં પણ આવેલા ભીષણ ત્યારે પૂર હાલત ખરાબ કરી નાખી છે. પૂર પૂર્વાનુમાન વિભાગે ત્યારે ચેતવણી આપી છે કે આગામી 48 કલાકમાં ચિનાબ નદીમાં 8 લાખ ક્યુસેક પાણી પસાર થઈ શકે છે. ત્યારે હવામાન વિભાગે ત્યારે કલાકોમાં ત્યારે મધ્ય અને ત્યારે મિત્રો ઉત્તર પંજાબ સહિત પૂરા દેશમાં ભારે વરસાદની આગાહી કરી છે. અનેક વિસ્તારોમાં પૂર અને ભૂસ્ખલનના ખતરાની ચેતવણી આપી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.